આપણી આંખો, ખબર છે, દર સેકન્ડે જાણે માહિતીનો ધોધ વહાવે છે. આટલી બધી વિગતો વચ્ચે આપણું મગજ તરત જ આમ ફટાફટ કેવી રીતે નક્કી કરી લે છે કે અત્યારે શું જોવું સૌથી જરૂરી છે, આપણે ક્યાં ધ્યાન આપવું જોઈએ?
બિલકુલ. આ એક મોટો સવાલ છે.
હા, ખાસ કરીને જ્યારે આપણે મશીનોને આપણી જેમ જોતા શીખવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.
સાચી વાત. આપણે બધા સહેજતાથી આ કરી લઈએ છીએ, પણ મશીન માટે આ ખૂબ જ જટિલ કામ છે. આજની આપણી ચર્ચા એક એવા સંશોધન પર છે જે આ જ કોયડો ઉકેલવાનો પ્રયાસ કરે છે. તે સમજાવે છે કે કદાચ મશીનો પણ આપણી દ્રષ્ટિ પ્રણાલીની જેમ, મતલબ હ્યુમન વિઝ્યુઅલ સિસ્ટમની જેમ, મહત્વપૂર્ણ વસ્તુઓ કેવી રીતે ઓળખી શકે.
હા, આપણે જોન્સ હોપકિન્સ યુનિવર્સિટી અને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સના સંશોધકોના એક રસપ્રદ પેપરની ઊંડાણપૂર્વક વાત કરી રહ્યા છીએ. તેનો વિષય છે ન્યુરોમોર્ફિક પ્રોટો ઓબ્જેક્ટ આધારિત ડાયનેમિક વિઝ્યુઅલ સેલિયન્સી મોડેલ. નામ થોડું ભારેખમ લાગે છે, નહીં?
હા, થોડું ટેકનિકલ છે, પણ તેનો મૂળ વિચાર એ ખરેખર ખૂબ જ રસપ્રદ છે.
તો આપણો આજનો ઉદ્દેશ્ય શું છે?
આજની ચર્ચાનો મુખ્ય ઉદ્દેશ એ સમજવાનો છે કે આ નવું મગજથી પ્રેરિત મોડલ શું છે, તે કેવી રીતે કામ કરે છે અને શા માટે તે ગતિશીલ, એટલે કે હલનચલનવાળા દ્રશ્યોને સમજવામાં હાલની પદ્ધતિઓ કરતાં વધુ અસરકારક હોઈ શકે છે. અને એટલું જ નહીં, તેને વાસ્તવિક સમયમાં ચલાવવા માટે શું કરવું પડ્યું એ પણ જોઈશું.
સરસ. તો ચાલો આ વિષયમાં ઊંડા ઉતરીએ અને સમજીએ કે મશીનોને માનવ જેવી દૃષ્ટિ આપવાની દિશામાં આ સંશોધન શું નવું લાવી રહ્યું છે.
જરૂર. આ કામ ખરેખર મહત્વનું છે, કારણ કે તે માત્ર કોમ્પ્યુટર વિઝનની ટેકનોલોજીને આગળ નથી વધારતું, પણ આપણને આપણું પોતાનું મગજ કેવી રીતે કામ કરે છે તેની પણ નજીક લઈ જાય છે. જાણે જીવવિજ્ઞાન અને એન્જિનિયરિંગ વચ્ચેનો એક સેતુ બાંધવાનો પ્રયાસ છે.
શરૂઆત કરીએ મૂળ સમસ્યાથી. પેપરમાં કહ્યું છે કે આપણી દરેક આંખ સેકન્ડ દીઠ લગભગ 100 મેગાબિટ્સ જેટલો જંગી ડેટા મગજને મોકલે છે.
આટલું બધું?
બિલકુલ, ખૂબ જ વધારે. આટલી બધી માહિતી પર એકસાથે પ્રક્રિયા કરવી શક્ય જ નથી. તો મગજ શું કરે છે?
એટલે જ આપણું મગજ પસંદગીયુક્ત ધ્યાન વાપરે છે, સિલેક્ટિવ એટેન્શન. તે નક્કી કરે છે કે કઈ માહિતી ખરેખર અગત્યની છે અને તેના પર જ ધ્યાન કેન્દ્રિત કરે છે. આ ધ્યાન ખેંચાવાની પ્રક્રિયા, જેને સેલિયન્સી કહેવાય છે.
સેલિયન્સી, ઓકે.
તેના બે મુખ્ય પ્રકાર છે. એક છે ટોપ ડાઉન, જે આપણા ઈરાદાઓ પર આધાર રાખે છે, જેમ કે આપણે ભીડમાં કોઈ મિત્રને શોધતા હોઈએ.
હા, મારે કોણે શોધવું છે મારા મગજમાં હોય.
બરાબર. બીજો પ્રકાર છે બોટમ અપ, જે દૃશ્યની પોતાની લાક્ષણિકતાઓને કારણે ધ્યાન ખેંચે છે, જેમ કે અચાનક થતી હલનચલન, કોઈ તેજસ્વી રંગ કે તીવ્ર અવાજ.
એટલે કે જે વસ્તુ પોતે જ આપણું ધ્યાન ખેંચે.
હા, અને આ સંશોધન મુખ્યત્વે આ બોટમ અપ પ્રકારની સેલિયન્સી પર ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે દૃશ્યમાં કુદરતી રીતે શું ઉડીને આંખે વળગે છે.
અને આ માટે સંશોધકોએ જે મોડેલ બનાવ્યું છે તે છે પીઓડીવીએસ, બરાબર?
હા, પીઓડીવીએસ.
તેમાં પ્રોટો ઓબ્જેક્ટ્સનો ઉલ્લેખ છે. આ પ્રોટો ઓબ્જેક્ટ્સ એટલે શું? કોઈ સરળ રીતે સમજાવી શકશો?
જરૂર. પ્રોટો ઓબ્જેક્ટનો વિચાર મનોવિજ્ઞાનમાંથી આવ્યો છે. તેને આમ સમજો, જ્યારે આપણે કોઈ દ્રશ્ય પર નજર નાખીએ છીએ ત્યારે આપણો મગજ તરત જ આખા દ્રશ્યનું વિશ્લેષણ નથી કરતું. એના બદલે તે ખૂબ જ ઝડપથી, લગભગ અજાગૃતપણે દૃશ્યના જુદા જુદા ભાગોના કામચલાઉ સ્કેચ કે ગ્રુપ બનાવી લે છે.
કામચલાઉ સ્કેચ.
હા, જાણે વસ્તુઓનું પ્રાથમિક અનુમાન હોય, પૂરી ઓળખ પહેલાંનું પગલું. આ જ છે પ્રોટો ઓબ્જેક્ટ્સ, દૃશ્યના ઝડપથી બનેલા અસ્થાયી બંધારણો.
અને પછી?
જ્યારે આપણે ખરેખર ધ્યાન આપીએ ત્યારે આ સ્કેચ વધુ સ્પષ્ટ થઈને ઓબ્જેક્ટ બને છે. આ પીઓડીવીએસ મોડલ આ જ પૂર્વ ધ્યાનવાળા સ્કેચનો ઉપયોગ કરે છે.
એટલે કે આ મોડેલ સીધું પિક્સલ પર કામ કરવાને બદલે દૃશ્યના આ પ્રાથમિક સ્કેચ પર ધ્યાન આપે છે?
હા, એ જ મુખ્ય તફાવત છે.
આ પરંપરાગત પદ્ધતિઓથી અલગ કેવી રીતે છે?
ઘણી પરંપરાગત પદ્ધતિઓ શું કરે છે કે દૃશ્યના નીચલા સ્તરના ફીચર્સ, જેમ કે રંગ, તેજ, ધાર ને અલગ અલગ પ્રોસેસ કરે છે અને પછી તેને જોડે છે. જ્યારે આ પ્રોટો ઓબ્જેક્ટ અભિગમ શરૂઆતથી જ દૃશ્યને વધુ સંગઠિત રીતે જોવાનો પ્રયાસ કરે છે, જે માનવ દૃષ્ટિની થોડી વધુ નજીક છે.
અને આ મોડેલને ડાયનેમિક એટલે કે ગતિશીલ કહેવાય છે, તેનો અર્થ શું?
ડાયનેમિક એટલા માટે કે તે ખાસ કરીને ગતિ એટલે કે મોશનને ધ્યાનમાં રાખીને બનાવાયું છે.
હા, કારણ કે દુનિયા સ્થિર તો નથી હોતી.
બરાબર. વાસ્તવિક દુનિયામાં સતત કંઈક ને કંઈક હલનચલન થતું હોય છે અને આપણા મગજ માટે ગતિ એ ધ્યાન ખેંચવા માટેનો સૌથી શક્તિશાળી સંકેત છે.
હા, કંઈક અચાનક હલે તો આપણું ધ્યાન તરત ત્યાં જાય છે.
બિલકુલ. અગાઉ પ્રોટો ઓબ્જેક્ટ પર આધારિત મોડેલ્સ હતા ખરા, પણ તે મોટાભાગે સ્થિર છબીઓ માટે હતા. આ મોડેલ ગતિને સમાવીને તેને વધુ વાસ્તવિક અને ઉપયોગી બનાવે છે.
તો આ મોડેલ કામ કેવી રીતે કરે છે? પેપરમાં ન્યુરોમોર્ફિક શબ્દ વપરાયો છે, જેનો અર્થ થાય કે તે મગજની નકલ કરે છે. આ કેટલું સાચું છે?
હા, ન્યુરોમોર્ફિક એટલે મગજની રચના અને કાર્યપદ્ધતિથી પ્રેરિત. આ મોડેલ ખરેખર મગજના કેટલાક સિદ્ધાંતોને અનુસરવાનો પ્રયાસ કરે છે. અને અહીં એક સૌથી મોટી અને રસપ્રદ વાત એ છે કે આ મોડેલને મોટાભાગના આધુનિક એઆઈ મોડેલ્સની જેમ લાખો ઉદાહરણો આપીને ટ્રેન કરવાની જરૂર નથી પડતી.
શું વાત કરો છો, ટ્રેનિંગ વગર? આ તો નવાઈ કહેવાય. મોટાભાગના એઆઈ વિઝન સિસ્ટમ્સને તો ખૂબ મોટા ડેટા સેટ પર ટ્રેનિંગ આપવી પડે છે.
હા, પણ આ અલગ છે.
તો પછી આ કેવી રીતે કામ કરે છે?
તેના પેરામીટર્સ, એટલે કે તેની અંદરના સેટિંગ્સ, સીધા મગજના અભ્યાસ, મતલબ ન્યુરોફિઝિયોલોજી માંથી મળેલા ડેટાના આધારે નક્કી કરવામાં આવ્યા છે.
ઓ વાહ!
આનાથી ટ્રેનિંગનો મોટો ખર્ચ અને સમય બચી જાય છે અને ઓવરફિટિંગ જેવી સમસ્યાઓ
એટલે કે મોડલ ટ્રેનિંગ ડેટા ઘોખી લે પણ નવા ડેટા પર સારું કામ ન કરે.
હા, એ સમસ્યા ટાળી શકાય છે. તે ઇનપુટ તરીકે વિડિયો લે છે અને તેને મૂળભૂત દ્રશ્ય માહિતી, જેમ કે તેજસ્વીતા, ઇન્ટેન્સિટી, રંગ, કલર અને આકારધારની દિશા, ઓરિએન્ટેશનમાં વિભાજિત કરે છે.
Okay, intensity, colour, orientation.
અને ગતિને સમજવા માટે તે મગજના દ્રષ્ટિ કેન્દ્રો, જેમ કે V1 કોર્ટેક્સમાં જોવા મળતી પ્રક્રિયાઓ જેવી પદ્ધતિઓ વાપરે છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે, તે તેજસ્વીતામાં થતા ફેરફારો, એટલે કે ગતિને ઝડપથી પકડે છે, જ્યારે રંગની માહિતી થોડી ધીમી ગતિએ પ્રોસેસ કરે છે. જે આપણા મગજની બે અલગ અલગ દ્રશ્ય પ્રવાહો છે ને, મેગ્નોસેલ્યુલર અને પાર્વોસેલ્યુલર પાથવે, તેની કાર્યપદ્ધતિ જેવું જ છે.
સમજાયું. એટલે તે માત્ર ગતિ જ નહીં પણ કઈ માહિતી કેટલી ઝડપથી પ્રોસેસ કરવી તે પણ મગજની જેમ નક્કી કરે છે. ખૂબ રસપ્રદ. અને પેલું પ્રોટો ઓબ્જેક્ટ્સ બનાવવાનું કામ કેવી રીતે થાય છે? તમે ગ્રુપિંગ અને બોર્ડર ઓનરશિપનો ઉલ્લેખ કર્યો હતો.
હા, તે થોડું ટેકનિકલી જટિલ છે, પણ મૂળ વિચાર સરળ છે. દરેક માહિતી ચેનલ, તેજ, રંગ, દિશામાં મોડેલ પહેલાં નક્કી કરવાનો પ્રયત્ન કરે છે કે કઈ ધાર, એટલે કે એજ, કયા સંભવિત ઓબ્જેક્ટની છે.
ધાર કયા ઓબ્જેક્ટની?
હા, આને બોર્ડર ઓનરશિપ કહે છે. તમે એને આમ સમજી શકો, જેમ આપણે બે પાસ પાસેના ખેતર વચ્ચેની વાડ જોઈને કહી શકીએ કે વાડ કયા ખેતરની માલિકીની છે, તેમ મોડેલ દ્રશ્યમાંની દરેક ધાર માટે નક્કી કરે છે કે તે કયા વિસ્તારનો ભાગ છે. આના આધારે તે પેલા પ્રોટો ઓબ્જેક્ટ્સને ગ્રુપ કરે છે, ભેગા કરે છે.
અને આ પણ મગજ જેવું છે?
હા, આ પ્રક્રિયા પણ મગજના ઉચ્ચ સ્તરીય દ્રષ્ટિ કેન્દ્રો, જેમ કે V2માં થતી પ્રક્રિયાઓથી પ્રેરિત છે.
સરસ.
પછી અંતે કેટલાક નોર્મલાઇઝેશનના પગલાં લેવાય છે.
નોર્મલાઇઝેશન એટલે શું?
એટલે એ સુનિશ્ચિત કરે છે કે જે પ્રોટો ઓબ્જેક્ટ્સ ખરેખર મહત્વના છે, જે ખરેખર ધ્યાન ખેંચે તેવા છે, તે જ બહાર તરી આવે અને અંતિમ સેલિયન્સી મેપ બને.
સેલિયન્સી મેપ, જે બતાવે કે ક્યાં જોવું.
બરાબર, જે દર્શાવે છે કે દ્રશ્યના કયા ભાગો સૌથી વધુ ધ્યાન ખેંચે તેવા છે.
ઠીક છે, આ બધી પ્રક્રિયા રસપ્રદ છે, પણ મુખ્ય સવાલ એ છે કે શું આ મોડેલ ખરેખર કામ કરે છે? શું તે ખરેખર કહી શકે છે કે માણસ ક્યાં જોશે?
હા, બહુ અગત્યનો સવાલ.
તેની સરખામણી અન્ય મોડેલો સાથે કેવી રહી?
સારો સવાલ છે. સંશોધકોએ આ મોડેલને પ્રમાણભૂત વિડિયો ડેટાસેટ CRCNS પર ચકાસ્યું.
CRCNS.
હા, તેમાં લોકો વિડિયો જોતી વખતે ક્યાં ક્યાં જુએ છે તેની માહિતી, એટલે કે આઈ ટ્રેકિંગ ડેટા હતી.
ઓકે, તો પરિણામો કેવા હતા?
પરિણામો ખરેખર પ્રોત્સાહક હતા. આ PODVS મોડેલે તે સમયના પાંચ અન્ય શ્રેષ્ઠ, મતલબ state of the art dynamic saliency મોડેલ્સની સરખામણીમાં માનવ આંખની ગતિવિધિની આગાહી કરવામાં નોંધપાત્ર રીતે સારું પ્રદર્શન કર્યું.
નોંધપાત્ર રીતે સારું એટલે કેટલું સારું? કોઈ માપદંડ છે? કોઈ નંબર?
હા, એક મુખ્ય માપદંડ છે AUC ROC. એ મૂળભૂત રીતે એ માપે છે કે મોડેલ કેટલી ચોકસાઈથી આગાહી કહી શકે છે કે માણસ ક્યાં જોશે.
અને એમાં POVDS?
આ માપદંડ પર PODVSનો સ્કોર સૌથી વધુ હતો.
સરસ.
બીજા એક માપદંડ KLD પર પણ તે લગભગ બધા કરતાં સારું હતું, સિવાય કે એક મોડેલ જે ટેક્સચર એટલે કે વણાટ જેવી વધારાની માહિતીનો ઉપયોગ કરતું હતું, જે હાલ POVDSમાં નથી.
ઓકે, પણ ઓવરઓલ પરફોર્મન્સ સારું હતું.
હા, ઘણું સારું.
તો આ પરિણામો શું સાબિત કરે છે? પેલો પ્રોટો ઓબ્જેક્ટનો વિચાર ખરેખર વધુ સારો છે?
આ પરિણામો ભારપૂર્વક સૂચવે છે કે હા, આ પ્રોટો ઓબ્જેક્ટ આધારિત અભિગમ,
જે મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતો પર આધારિત છે.
બરાબર, તે કદાચ માનવ ધ્યાનની વધુ સારી રીતે નકલ કરી શકે છે, ખાસ કરીને ગતિશીલ દ્રશ્યોમાં. એવું લાગે છે કે માત્ર અલગ અલગ પિક્સેલ કે ફીચર્સ જોવાને બદલે આવા પ્રોટો ઓબ્જેક્ટ જેવા સંગઠિત એકમોમાં દ્રશ્યને સમજવું વધુ અસરકારક છે.
ખૂબ સરસ. તો મોડેલ સૈદ્ધાંતિક રીતે અને પ્રયોગોમાં સફળ રહ્યું, પણ વાસ્તવિક દુનિયામાં ઉપયોગ માટે, જેમ કે રોબોટ્સ કે ડ્રોન્સમાં, તે પૂરતું ઝડપી હોવું જોઈએ. શું આ મોડેલ એટલું ઝડપી છે? અહીં જ પેલો FPGAનો ભાગ આવે છે, બરાબર?
બરાબર પકડ્યું. આ મોડેલ ખાસ કરીને પેલું ગ્રુપિંગ અને બોર્ડર ઓનરશિપવાળું કામ છે.
હા, જે જટિલ લાગતું હતું.
તે ગણતરીની દ્રષ્ટિએ ખૂબ ભારે છે. સામાન્ય કમ્પ્યુટર પ્રોસેસર એટલે કે CPU પર તેને ચલાવીએ તો તે રિયલ ટાઈમમાં એટલે કે વાસ્તવિક સમયમાં ચાલી શકે નહીં.
અને એ તો જરૂરી છે.
હા, જો રોબોટને તરત જ સામે આવતા અવરોધ પર ધ્યાન આપવાનું હોય તો તે સેકન્ડો સુધી રાહ જોઈ શકે નહીં.
એટલે ઝડપ વધારવા માટે ખાસ હાર્ડવેરની જરૂર પડી. FPGA શું છે, સરળ શબ્દોમાં?
FPGA, field programmable gate array, એ એક ખાસ પ્રકારની કમ્પ્યુટર ચિપ છે જેને તમે કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે પ્રોગ્રામ કરી શકો છો. સામાન્ય CPU ઘણા જુદા જુદા કામ કરવા માટે બનેલું હોય છે, જ્યારે એફપીજીએને કોઈ એક કામ ખૂબ જ ઝડપથી કરવા માટે ટ્યુન કરી શકાય છે.
એટલે કસ્ટમાઇઝ્ડ.
હા, બરાબર. તે ઘણા કામો સમાંતર રીતે, એટલે કે એક જ સમયે કરી શકે છે, જેનાથી ગતિ અનેક ગણી વધી જાય છે.
અને પેપરમાં હાઇબ્રિડ એફપીજીએ અમલીકરણની વાત છે. હાઇબ્રિડ એટલે શું? બધું એફપીજીએ પર નથી?
ના, હાઇબ્રિડ એટલે કે તેમણે આખા મોડલને એફપીજીએ પર નથી મૂક્યું. જે ભાગો સૌથી વધુ ગણતરી માંગી લેતા હતા અને ધીમા હતા,
પેલું ગ્રુપિંગ ને એ બધું.
હા, જેમ કે ફિલ્ટરિંગ, ગ્રુપિંગ, બોર્ડર ઓનરશિપ, તેને એફપીજીએ ચિપ પર ચલાવવામાં આવ્યા.
અને બાકીનું?
જ્યારે પ્રમાણમાં સરળ કાર્યો, જેમ કે વિડીયોમાંથી શરૂઆતની માહિતી કાઢવી અને અંતિમ પરિણામોને જોડવા, એ હજુ પણ સામાન્ય સીપીયુ પર સોફ્ટવેરમાં જ થતા હતા.
ઓકે, એટલે કામ વહેંચી દીધું. સ્માર્ટ.
હા, આનાથી શ્રેષ્ઠ પરિણામ મળ્યું.
અને આ હાઇબ્રિડ અભિગમથી ઝડપ કેટલી વધી? અને શું ઝડપ સુધારવામાં ચોકસાઈ ઘટી ગઈ? કારણ કે એફપીજીએ ઘણીવાર ગણતરી થોડી અલગ રીતે કરે છે, પેલું ફિક્સ્ડ પોઈન્ટ અને ફ્લોટિંગ પોઈન્ટ વાળું.
હા, સારો પોઈન્ટ છે. ઝડપમાં જબરદસ્ત વધારો થયો. સંશોધકોએ ગણતરી કરી કે જો યોગ્ય એફપીજીએ પર બધી નવ ચેનલો એકસાથે ચાલે તો આ સિસ્ટમ લગભગ 18-19 ફ્રેમ પ્રતિ સેકન્ડની ઝડપે કામ કરી શકે છે.
18-19 ફ્રેમ્સ પર સેકન્ડ.
હા, આ ફક્ત સોફ્ટવેરમાં ચાલતા મોડેલ કરતાં લગભગ 24 ગણી ઝડપી છે.
24 ગણી? વાહ! અને ચોકસાઈનો શું?
રહી વાત ચોકસાઈની, તો સંશોધકોએ ખાસ ચકાસણી કરી. તેમણે જોયું કે એફપીજીએ જેવી ફિક્સ્ડ પોઈન્ટ ગણતરી કરવા છતાં,
એટલે થોડી ગોળ કિંમતો વાપરવા છતાં.
હા, મોડેલની આગાહી કરવાની ક્ષમતા લગભગ એટલી જ રહી જેટલી મૂળ સોફ્ટવેરમાં હતી. આ ખૂબ જ મહત્વનું પરિણામ છે. ઝડપ વધી પણ ચોકસાઈ જળવાઈ રહી.
આ તો બહુ જ સરસ કહેવાય.
જો કે તેમણે એ પણ નોંધ્યું કે તેમના પ્રયોગોમાં વપરાયેલ એફપીજીએમાં મેમરી, બી રેમ અને ગણતરીના યુનિટ્સ ડીએસપી મર્યાદિત હતા. તેથી તેઓ નીચા રિઝોલ્યુશન પર, 112 બાય 84ના રિઝોલ્યુશન પર એક સમયે એક જ ચેનલ ચકાસી શક્યા. વધુ શક્તિશાળી એફપીજીએ સાથે ઊંચા રિઝોલ્યુશન પર પણ આનાથી વધુ ઝડપ મેળવવી શક્ય છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? આ સંશોધનનું મહત્વ શું ગણાય, આમ ટૂંકમાં કહેવું હોય તો?
આ સંશોધન વાસ્તવિક સમયમાં કામ કરતી, ઓછી ઊર્જા વાપરતી, જેને ટેકનિકલ ભાષામાં લો સ્વેપ, ઓછો આકાર, વજન અને પાવર કહેવાય છે.
લો સ્વેપ.
ઓકે.
અને?
મગજની જેમ કામ કરતી વિઝ્યુઅલ સિસ્ટમ્સ બનાવવા તરફ એક મોટું પગલું છે.
અને તેના ઉપયોગો?
ઉપયોગો ઘણા હોઈ શકે છે. રોબોટ્સને વધુ સારી રીતે નેવિગેટ કરવામાં અને તેમની આસપાસની દુનિયાને સમજવામાં મદદ કરવી. ડ્રોન્સને અવરોધોથી બચાવવા, મેડિકલ ઇમેજિંગમાં મહત્વના ભાગો પર ધ્યાન દોરવું અથવા તો રોબોટિક સર્જરીમાં સર્જનને માર્ગદર્શન આપવું કે ક્યાં જોવું જોઈએ.
સૌથી મોટી વાત, તે આપણને બતાવે છે કે જીવ વિજ્ઞાનમાંથી પ્રેરણા લઈને વધુ સારી એન્જિનિયરિંગ સિસ્ટમ્સ બનાવી શકાય છે.
અને ભવિષ્યમાં આ દિશામાં શું અપેક્ષા રાખી શકાય? આગળ શું?
ભવિષ્યમાં ઘણા રસપ્રદ રસ્તાઓ ખુલી શકે છે. એક તો આખા મોડેલને સંપૂર્ણપણે એફપીજીએ પર ઉતારવું, જેથી સીપીયુની જરૂર જ ન રહે, એન્ડ ટુ એન્ડ એફપીજીએ. બીજું, આ પ્રોટો ઓબ્જેક્ટ આધારિત ધ્યાન સિસ્ટમનો ઉપયોગ વધુ જટિલ કાર્યો માટે પાયા તરીકે કરવો, જેમ કે ઓબ્જેક્ટને ઓળખવા, એટલે કે ડિટેક્શન, તેને ટ્રેક કરવા અને તેનું વર્ગીકરણ કરવા. આમાં કદાચ થોડું લર્નિંગ પણ ઉમેરી શકાય.
એટલે આ સેલિયન્સી મોડેલનો ઉપયોગ કરીને પછી ઓબ્જેક્ટ ઓળખવા.
હા, બરાબર. અને એક ખૂબ જ રોમાંચક શક્યતા છે ન્યુરોમોર્ફિક હાર્ડવેરનો ઉપયોગ.
ન્યુરોમોર્ફિક હાર્ડવેર? એ વળી શું છે?
પ્રોસેસિંગ અત્યંત ઓછી ઉર્જા વાપરે છે.
એટલે બેટરી લાંબી ચાલે.
હા, જે ભવિષ્યમાં ખૂબ જ કાર્યક્ષમ અને શક્તિશાળી વિઝન સિસ્ટમ્સ તરફ દોરી શકે છે.
ખરેખર રસપ્રદ. તો આ સંશોધન આપણને સ્પષ્ટપણે બતાવે છે કે મગજની અદ્ભુત કાર્યપદ્ધતિમાંથી શીખીને આપણે માત્ર વધુ સચોટ નહીં, પણ હાર્ડવેરની મદદથી અત્યંત ઝડપી કોમ્પ્યુટર વિઝન સિસ્ટમ્સ પણ બનાવી શકીએ છીએ, જે વાસ્તવિક દુનિયામાં ઉપયોગી થઈ શકે.
બરાબર કહ્યું. આ માત્ર એક સૈદ્ધાંતિક કસરત નથી, પણ વ્યવહારુ ઉકેલો તરફનું એક નક્કર પગલું છે. તે મશીનોને જોવાની ક્ષમતા આપવાની દિશામાં એક મહત્વનો પડાવ છે.
આ વિગતવાર અને રસપ્રદ ચર્ચા બદલ આભાર. ખૂબ જાણવા મળ્યું.
મને પણ ખૂબ મજા આવી. જો કે આપણે જતા પહેલા શ્રોતાઓ માટે એક વિચાર મૂકતા જઈએ.
હા, જરૂર.
આપણે જે પીયુવીએસ મોડલની વાત કરી તે મુખ્યત્વે બોટમ અપ ધ્યાન પર આધારિત છે, એટલે કે દ્રશ્યમાં જે વસ્તુઓ પોતાની મેળે ધ્યાન ખેંચે છે તેના પર.
હા, જે આંખ ખેંચે તે.
પણ આપણે જાણીએ છીએ કે માણસનું ધ્યાન ટોપ ડાઉન પણ હોય છે, એટલે કે આપણા લક્ષ્યો અને જરૂરિયાતો દ્વારા સંચાલિત.
હા, જેમ કે પેલું ભીડમાં મિત્રને શોધવાનું ઉદાહરણ.
બરાબર. તો ભવિષ્યનો એક મોટો પડકાર અને તક એ છે કે શું આપણે એવી સિસ્ટમ્સ બનાવી શકીએ જે આ બંને પ્રકારના ધ્યાનને, બોટમ અપ, શું આંખ ખેંચે છે, અને ટોપ ડાઉન, આપણે શું શોધવા માંગીએ છીએ, ને કુદરતી રીતે જોડી શકે?
એટલે મશીન સમજી શકે કે એણે શું શોધવાનું છે.
હા, જેથી મશીનો ખરેખર સમજી શકે કે તેમના માટે તેમના કાર્યના સંદર્ભમાં શું જોવું મહત્વનું છે. આ માત્ર આંકડાકીય ગણતરીની વાત નથી, પણ સાચી સમજણની વાત છે.
ખરું.
આ સવાલનો જવાબ કદાચ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને રોબોટિક્સને આગલા સ્તર પર લઈ જશે.